નમસ્કાર મિત્રો, તારીખ છે પાંચ જુલાઈ બે હજાર પચીસની, વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં બે તરફી અથડાતા ભાવ જોવા મળ્યા છે અને આવકો દરેક સેન્ટર પર ઘટી ગઈ છે. ડુંગળીમાં હવે ટૂંકા ગાળા માટે કોઈ મોટી તેજી થાય તેવી ધારણાઓ નથી. ડુંગળી બજારમાં બે તરફી ભાવ અથડાઈ રહ્યા છે અને આવકો દરેક સેન્ટર પર ઘટી છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ડુંગળીમાં ખાસ કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. સરકાર દ્વારા જે સહાય જાહેરાત કરી છે, પરંતુ પાછલી તારીખોમાં વેચાણ માટે હોવાથી હાલ તેની કોઈ પણ અસર નથી. અને બીજી તરફ જે ડુંગળી બજારમાં અત્યારે વેચવાલી બહુ ઓછી છે, એવરેજ બજારો ટોન સરેરાશ દેખાઈ રહ્યો છે અને આગળ ઉપર ડુંગળી બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગોંડલમાં લાલ ડુંગળીના સાત હજાર ત્રણસો ઠેલાની આવક સામે એકસો એકોતેરથી લઈને બસો ને એક્યાસી રૂપિયા ભાવ જોવા મળ્યા હતા, જ્યારે સફેદના છસો પાંત્રીસ ઠેલાની આવક સામે ભાવની વાત કરીએ તો એક્યાસી રૂપિયાથી એકસો ને એક્યાસી રૂપિયા જોવા મળ્યા હતા. રાજકોટમાં ચાર હજાર કટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એકસો દસથી ત્રણસો ને ત્રીસ રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.